નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સેવાને સ્મરણ બે જગમાં કરવાના છે કામ, સેવા તો જનસેવા કરવી, લેવું રામનું નામ. આવું ભજનનું ભાથું જેમણે આપ્યું એવા સંત પુનીત મહારાજની આજે વાત કરવી છે. આવતીકાલે એટલે કે તારીખ એકત્રીસ જુલાઈના એમની બાસઠમી પુણ્યતિથિ છે અને એ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થાય છે. અખંડ રામધૂનથી માંડી એમના ભજનોની પ્રસ્તુતિ પણ થાય છે. આવા પુનીત મહારાજ વિશે આજે આપણે વાત કરવી છે કે જે મૂળે તો ધંધુકાના, પણ જુનાગઢમાં એમનો જન્મ અને પછી એમની કર્મભૂમિ અમદાવાદ અને નર્મદા કાંઠો, પત્રકારત્વ કર્યું, મિલમાં મજૂરી કરી, પોસ્ટમેન પોસ્ટ ઓફિસમાં કામ કર્યું, એવા કેટલાય કેટલીય પ્રકારે જુદા જુદા કામો કર્યા પછી એમને રામ નામનો જે નેહ લાગ્યો અને આખું જીવનમાં એમનું પરિવર્તન આવ્યું અને ભજન સિવાય કાંઈ નહીં, ભજન અને ભોજન આ સંસ્કૃતિના એ વાહક બન્યા. અને આજે પણ આ પુનીત મહારાજની જે આખી પરંપરા છે ચાલી રહી છે, એમના જ પરિવારજનો દ્વારા પણ ચાલે છે અને જુદી જુદી જગ્યાએ પુનીત સમાજ, પુનીત પરિવારો દ્વારા પણ ભક્તિ થાય છે. રાજકોટમાં પણ પુનીત ભજન સમાજ લગભગ સાઠ પાસઠ વર્ષથી ચાલે છે અને એમના કાર્યવાહકો ભીખુભાઈ કારેલિયા પ્રમુખ છે, રમેશભાઈ વાગડિયા પણ આપણી સાથે જોડાયેલા છે અને તુલસીભાઈ કારિયા પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ બધા પુનીત ભજન સમાજના કાર્યવાહકો છે ને વર્ષોથી આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. એમની સાથે આ પ્રવૃત્તિ અને પુનીત મહારાજની થોડી સ્મૃતિઓ યાદ કરવી છે. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે. પુનીત મહારાજ એટલે હું એવું માનું છું કે આપણી જે સંત પરંપરા છે એની એક મહત્વની કડી પણ છે. અને તમે આમ જુઓ તો ભજન ચાર હજાર જેટલા ભજનો જેમણે લખેલા અને ઓગણીસો બત્રીસમાં એનો પહેલો સંગ્રહ મને લાગે આવ્યો. નરસિંહ મહેતાની આખી જે પરંપરામાં જો ભજનની લોકપ્રિયતા હોય, સામાન્ય માણસની જીભે જે ભજન ચડ્યા હોય, એવું પણ પુનીત મહારાજનું કામ રહ્યું છે. અને એમના જિંદગીના જિંદગીના ઘણા બધા રંગો છે.
ચોક્કસ.
પણ આપણે શરૂઆત એવી રીતે કરીએ કે ભીખુભાઈ આપ પ્રમુખ છો, તો આ રાજકોટનો પુનીત ભજન સમાજની શરૂઆત કઈ રીતે થઈ, એનું પ્રયોજન શું હતું, એના વિશે થોડી વાત કરો.
રાજકોટમાં પુનીત ભજન સમાજ મારા ખ્યાલ પ્રમાણે પુનીતની હાજરીમાં સ્થાપના થયેલી છે, બરોબર ને?
અરે વાહ, ક્યા બાત.
હા, પુનિત મહારાજની સાથે
એની હાજરીમાં. અને પુનીત હોલ પંચનાથ મંદિરમાં જે બંડલો છે એ વખતની બધી વાતો છે, બરોબર.
બરાબર. જી જી
રામ નામ બસ, બીજું કોઈ કામ નહીં, બરોબર. પુનીત મહારાજ વિશે જો વાત કરીને તો ગમે એટલે કરી ઓછી છે, કારણ કે પુનીત ઇઝ પુનીત, એના લેવલમાં કોઈ આવે નહીં.
જી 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 બરાબર બરાબર.
એની હરોળમાં
આ તો બધા ટૂંકા પડી એમાં, બરોબર.
જી જી જી.
અને રામ નામ, રામ નામનું મહત્વ અને વધારનાર છે, બરોબર છે. એટલે બીજો ટીબીનો રોગ હતો, બરોબર, બીડી બહુ બધા ટીબીનો રોગ હતો.
બીડી બહુ પીતા, ચેન સ્મોકર.
અને જે એને સૂત્ર લખ્યું છે, રામ નામ કી ઔષધિ ખરી ખંત ખાય, અંગ પીડા આવે ને મહારોગ મટી જાય.
વાહ.
એને એ જાપ ચાલુ કર્યા અને મારા ટીબી ટીબી મટી ગયો, બરોબર.
જી જી જી
અને અમદાવાદમાં કામનાથ મંદિર, રાયપુરમાં, બરોબર, રાયપુરમાં એની બેઠક હતી,
રામનાથ મંદિરમાં,
જી જી જી
બરોબર. અને છેલ્લે એને દેહ છોડ્યો ત્યારે એને એક જ ભજન, સમય મારો સાધ્ય વાલા કરો હું તો કાલા વાલા, અંધ સમયમાં ફૂટપાથ માટે લખતા ગયા છે એ પુનીત મહારાજ, બરોબર.
જી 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 બહુ સાચી વાત.
બરોબર, આપણે કદાચ એની એની તુલના કરી જ ન શકીએ, બરોબર.
બરાબર.
સાક્ષાત કદાચ ભગવાન તો ને મેં પુનીત મહારાજ જોયા નથી અંદર હતો, આ બધા જોયા છે, મને કદાચ સાંભળતું હોય કે ન સાંભળતું હોય, પણ પુનીત એટલે પુનીત છે હો ભાઈ.
જી જી. પણ તમે જુઓ કે બહુ નાનપણથી જ એમને ભજનનો સંગ લાગી ગયો તો
હા
હા બસ,
બે ઠીકરી વગાડીને
હા
હા હા બસ, હા હા, એ રીતે કરેલા બધા
ભજનો ગાતા એ. પણ રમેશભાઈ, તમે પુનીત મહારાજને જોયા છે તો
જોયેલા છે, જોયેલા છે, એના ખોળામાં રમેલો છે.
શું વાત છે!
હા હા, એટલે નહીં
એના ખોળામાં રમેલા છે.
વાહ, તો તમે તમે બહુ ભાગશાળી છો.
હા ભાઈ, હા બસ.
ભાગશાળી કહેવાય.
જી જી. પણ એ આ આ કયા સંજોગોમાં પુનીત મહારાજની હયાતી હતી ને આ સ્થાપના થઈ? પેલા પ્રમુખ કોણ હતા? થોડી જો વિગત.
પેલા આપણે
પહેલા પ્રમુખ સેવારામભાઈ ગોપાલદાસભાઈ, સેવારામભાઈ એટલે બધા આ સ્મશાન સંભાળતા.
સેવરામભાઈ, સેવરામભાઈ હતા, જે આપણું આપણું સ્મશાન સંભાળતા હતા.
પુનિત સેવા સમાજ એ એણે જ ઊભું કર્યું.
જી જી
પુનિત સેવા સમાજ, પુનિત ભજન સમાજ હતું, પછી પુનિત સેવા સમાજ કર્યું.
જી જી જી
એ કચ્છની જે ગાયો આવી હતી એટલે પુનિત મહારાજનો બધે આદેશ એ કે ભાઈ સેવા, સેવા જ મહત્વની, અને ગાયો માટે એને અનન્ય પ્રેમ હતો.
હાજી. જી જી.
એટલે સેવારામભાઈએ એ વખતે કચ્છની જે બધી ગાયો આવી હતી એ ગાયોને શાસ્ત્રી મેદાનની અંદર
બરાબર.
ઉતારો આપ્યો, બધો બધા ખાવા પીવાનું આ તે બધી આ વ્યવસ્થા કરી.
જી જી.
પછી દુકાળ પૂરો થયો એટલે એ જે ગાયો ગઈ એમાંથી જે અમુક માલધારી ન લઈ ગયા એ ગાયો માટે એને અહીંયા ગૌશાળા બનાવી, અને એ ગૌશાળા બનાવી એનું પછી ચાલુ થયું પુનિત સેવા સમાજ ટ્રસ્ટ.
બરાબર બરાબર બરાબર.
પછી પુનિત સેવા સમાજ સેવારામભાઈ, અને પછી તો બ્લડની સેવા કરી, એણે પણ નેત્રયજ્ઞ કર્યા, ઘણું બધું કર્યું પુનિત સેવા સમાજે.
બહુ સરસ. પણ આપણે આપણો જે પુનીત ભજન સમાજ છે એની કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે?
પુનિત ભજન સમાજની પ્રવૃત્તિમાં ઘરે ઘરે ભજન કરવા જવાનો, કોઈ પણ જાતનો એક પૈસો લેવાનો નહીં.
બરાબર. વાહ.
કોઈ પણ જાતનો કોઈ આરતીમાં કોઈ રાખવું હોય તોય નહીં, બસ બે હાથ જોડી હા બસ
બરાબર. જેમ જેમ પુનીત મહારાજ આફ્રિકા ગયા હતા
એ જ પ્રમાણે આ બસ
હા બસ હા ઈ યાર એને સુપ્રત કરી દીધા.
અને ત્રણ લાખ રૂપિયા મળેલા, તો એમણે બધા સેવામાં આપી દીધા.
એ જ હજી પુનીત મહારાજ અમારે એ જ છે ચાલુ.
એ જ એ જ વાળા અમારે
જી જી જી
એ જ અમારે ગમે અમુક જેકાલે ભજન કરવા જાય, બોજ બધા આવી જાય તો એમ કે ના ભાઈ અમારે કંઈક આપવું.
જી જી હા, એમની લાગણી હોય.
આ એક એમની લાગણી હોય ગરધણીની,
બરાબર. જી.
કોઈ નહીં.
પણ અમે હાથ જોડી કહી દે કે ભાઈ અમારે પૈસા નહીં, અમે પૈસા નથી જોતા, ભજન કરવા બોલાવો, ભજન કરવા આવશું.
વાહ. બરાબર.
બીજા નંબરમાં ભજનનો જે સાથ છે એના માટે રિક્ષા દિશા જે કંઈ જતું હોય, બરોબર, એને અમે કોઈ ચાર્જ લેતા
હા,
બંધ બંધ કરી દો.
નથી. કાનાભાઈનો ફોન એક મિનિટ.
બંધ નહીં નહીં, લાઈવ છે, લાઈવ છે, બંધ કરી દો. જી. તુલસીભાઈ, તમે પણ વર્ષોથી આ જોડાયેલા છો.
એમના ફાધર, હા,
ઓહો, એવું છે.
ફાધર
એના
ઓકે ઓકે.
મેં
ફાધર એના ફાધર પુનીત મહારાજની સાથે બેઠા, પુનીત મહારાજની સાથે રહેલા.
જી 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 જી
હા, એ એના ફાધર એટલે મારા ફાધર જેમ રહેતા
જી.
એવી
એના ફાધર યા
પણ તમે તમે પુનીત મહારાજને જોયા હતા ખરા?
ના, પુનિત મહારાજ મેં નથી જોયા.
પુનીત મહારાજ એને કાંઈ
પણ તમારા પિતાશ્રી અને એમના પિતાશ્રી પણ આ આ સમાજ સાથે જોડાયેલા.
હું બહુ નાનો. હા હા, મારા મોટા ભાઈ જે છે
હા
જી.
એમને જોયેલા, રમેશભાઈ જેવડા છે.
હા, રમેશભાઈ જેવા, એ રમેશ એનો
વાહ વાહ
અને એ બધા આજે ખોરામાં રમેલા છે, બધા
ભાઈ છે ને. હા
વાહ વાહ વાહ.
સેવરામભાઈ આપણે જે જે પુનિત મહારાજના ખોરામાં રમેલા છે બધા, બરોબર છે.
બરાબર.
એટલે એ રીતે હું છેલ્લે કહું ને કે પાંચ વર્ષનો ત્યારથી મને મારા ફાધર લઈ જતા આંગળી પકડીને કે ભાઈ તમે હાલો આપણે ધૂનમાં જવાનું છે.
હા,
જી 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 જી.
અને એ જે સમય જે છે અને એ સમયથી આજથી સુધી, અને સેવરામભાઈ જે છે ને એમની ઘરે ઘણી વખત અમારે ધૂન હોય જ ત્યાં સાંગણવા ચોકમાં, એટલે ત્યાં પણ અમે બેઠેલા હોય એમ.
બરાબર. જી જી.
ભજન
પણ બહુ આમની એમની જે ભજનની તો રામ નામનો તો પ્રશ્ન જ નથી, એ એમનો સ્વભાવ.
ઓછામાં ઓછા ચાર થી સાડા ચાર હજાર ભજન
પાંચ હજાર આજુબાજુ
પિસ્તાલીસો
જૂના.
ભજન છે, પાંચ હજાર
હા, ના, અને અમુક તો ભજન એવા છે કે લોકોને ખબર નથી પણ લોકોની જીભે છે.
પિસ્તાલીસો પૂરા ભજન જીવે છે
જીભે છે.
જેમ કે
હા,
કે
ભૂલો ભલે બીજું
બીજું
બીજું બધું મા
બધું મા બાપને.
બધું મા બાપને
બાપને ભૂલશો નહીં,
હવે કોઈને ખબર નથી કે આ પુનીત મહારાજે લખેલું છે, પણ
ભૂલશો નહીં.
પુનિત મહારાજ લખેલું, બરોબર છે.
હવે એ લોકગીત થઈ, લોક ભજન થઈ ગયું એમ કયો તો ચાલે.
લોક ભજન થઈ ગયું,
એ છે
આ આ છે અરજી અમારી સુણો
અરજી અમારી શું
હા,
શ્રીનાથજી,
શ્રીનાથજી
એ બધી પુનિત
બરાબર.
લઈ જાજે તારા ધામમાં.
મહારાજે જ લખેલું છે.
પુનીત મહારાજનું ભજન છે.
જી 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 જી.
જોકે અત્યારે બધા આમ કોઈ બીજું નામ ચડાવી દે, પણ ખરેખર ભજન પુનીત મહારાજનું છે.
નામાચરણ બદલાવે નહીં, નામાચરણ
બરાબર બરાબર.
નામાચરણ બદલાવી નાખે છે, પણ ખરેખર ઈ જે છે વસ્તુ જે છે
નામાચરણ ફેરવી નાખે છે.
જી જી.
એ પુનિત મહારાજની જ લખેલી છે.
પણ તમે જુઓ કે બાલકૃષ્ણ નામ હતું, કેટલી બધી એને મહેનત કરી પરિવારના નિભાવ માટે, પોસ્ટ ઓફિસમાં નોકરી કરી, મેં કીધું એમ કેટલા બધા સામાયિકોમાં એમણે નોકરી કરી.
ઓહો,
ગર્જના દૈનિક એ જમાનામાં માવળંકરનું બહુ બહુ પ્રખ્યાત દૈનિક હતું અને રાજા રજવાડાના જુલ્મો સામે કામ કરતા.
હા, બહુ, હા
અને દાંડી કૂચનું રિપોર્ટિંગ તમને ખ્યાલ હશે જ, પણ દાંડી કૂચનું રિપોર્ટિંગ પુનીત મહારાજ, એટલે ત્યારે બાલકૃષ્ણ નામ હતું,
બાલકૃષ્ણ.
હા
એમણે કરેલું. અને એ રિપોર્ટે બહુ હલચલ મચાવેલી. અને પછી તો માવળંકરની ધરપકડ થઈ, એ બંધ થવાનું થયું.
હા,
હા,
પછી પછી એમણે પોતે પણ સામે સામયિકો શરૂ કર્યા, લલિત નામે, વીણા નામે, પછી જનકલ્યાણ, કે
જનકલ્યાણ,
હા
જે આજ સુધી ચાલે છે અને
ચાલે છે.
આ જનકલ્યાણ
સૌથી સંસ્કારી સામાયિક ગણાય છે.
હા,
એ પણ જનકલ્યાણ વિશે તમને કોઈને કઈ ખ્યાલ વધારે હોય?
જનકલ્યાણ વિષય એક મને હમણાં થોડાક આનંદ મહારાજ એટલે પુનીત મહારાજના પૌત્ર એમ આ બધું સંચાલન કરે.
જી જી. પૌત્ર અત્યારે જે બધું સંચાલન કરે છે.
આનંદ મહારાજની રામાયણ હતી, રામકથા સોમનાથની અંદર.
જી જી
ત્યારે એક આઈપીએસ દરજાના માણસ રાજેન્દ્રભાઈ ત્રિવેદી કે એવું કોઈક આવ્યા હતા.
જી.
એણે એક જનકલ્યાણ બાબતથી એક વાત કરી કે જનકલ્યાણ કેવું સામાયિક છે એમ.
બરાબર.
તો એ એનું અમે બહુમાન થઈ ગયું હતું, આનંદ મહારાજે કરી લીધું હતું. છતાં એને યાદ આવ્યું એટલે પાછા આવ્યા કે ભાઈ મારે એક વાત કહેવાની રહી ગઈ કે આ જનકલ્યાણનું વાત નીકળી ને એટલે કે મારે કહેવા આવવું પડ્યું હે.
બરાબર.
એટલે પાછું એને સ્ટેજ ઉપર, અને આનંદ મહારાજ પોતે એમને વડીલ તરીકે માને છે. એ ત્રિવેદી સાહેબ હતા, એ આઈપીએસ અધિકારી હતા, કોક નિવૃત્ત ઘણા બધા વર્ષોથી થઈ ગયા હતા.
જી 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 જી.
એણે એક વાત કરી, હું નામ ભૂલી ગયો છું, પણ કે એક જનક મહારાજ, આનંદ મહારાજના પપ્પા,
દીકરા.
બરાબર.
આનંદ મહારાજના પપ્પા, પુનિત મહારાજના દીકરા,
દીકરા.
પુનિત મહારાજના દીકરા.
એ જનક મહારાજ જે તે સમયે જનકલ્યાણ ચલાવતા હતા, જનકલ્યાણ ચલાવતા હતા ત્યારે થોડુંક એવી પોઝિશન થઈ, પૈસાની તંગી થઈ, આર્થિક સ્થિતિમાં થોડીક નબળાઈ આવી.
આર્થિક સ્થિતિ.
પણ આ રાજેન્દ્રભાઈ એને મિત્ર એટલે એને જનક મહારાજે એસબીઆઈમાં નોકરી કરતા હતા, એટલે એને વાત કરી કે ભાઈ આવું રાજુભાઈ પૈસાની આ તકલીફ થઈ છે, આપણું ભંડોળ અહીંયા ભેગું થયું છે, માધવપુરા બેંક કે એમાં કંઈક એના અમારા બેંક આ પૈસા ફસાઈ ગયા છે, પૈસા નીકળે એમ છે નહીં, અને હવે કરવું હું નહીં કે જો આવતો મહિનાનું કે માસિક બંધ થાય.
બરાબર. જી જી જી. હા, પૈસા પૈસા ફસાયા. જી જી.
રાજુભાઈ પુનિત મહારાજને બહુ માનવા વાળા, એ જે ત્રિવેદી સાહેબ, એ એને વાત કરી, એને એને થોડીક આપણે મદદ કરવાની રૂપે એને એક બે જણાને વાત કરી, પણ પૈસા છૂટે એમ હતા નહીં.
બરાબર
ઓછામાં ઓછા કમસે કમ અંક બારણે પડવો તો વીસ પચીસ લાખ રૂપિયા જોતા હતા તે એ વખતે, તો શક્ય નહોતું.
બરાબર.
તો કોઈ એવા કોઈ મોટા ઓફિસર કે આના કોઈ જાણકાર હશે. રાજુભાઈ કે એને વાત કરી, એટલે એ લોકો મુંબઈ ગયા. મુંબઈ કે કોઈ બહારગામ ગયા, એ ત્યાંના મોટા સાહેબ હતા.
જી.
એટલે એ રાજુભાઈ ત્રિવેદી એને ઓળખતા હતા. એ કોઈ મોટો અધિકારી, આઈપીએસ અધિકારી હતો, એની હારે આની હારે માધવપુરા બેંકનું ને એનું બધું એ સંભાળતા હતા. એટલે એની આગળ વાત કરી કે ભાઈ આ માધવપુરા બેંકમાં આ એવું છે, તો કે મારે એ ભાઈને લઈને આવવું છે. તો કે ભલે લેતા આવજો તમે તમારે. જનક મહારાજને લઈને ગયા એ રાજુભાઈ ત્રિવેદી. રાજુભાઈ ત્રિવેદી ગયા, એ જે આઈપીએસ અધિકારી હતા જનક મહારાજને જોયા, ઊભા થઈ અને પગમાં પડી ગયા.
વાહ.
આવો બેસો કે. ઓ રાજુભાઈ વિચાર કરે કે આ શું થયું આવું એમ.
હમ.
તો એને વાત કરી પછી કે ભાઈ મારે, અમે આઈપીએસ અધિકારીમાં ત્રણ જણા બેઠા હતા, એમાં કંઈક પ્રશ્નો પૂછાતા છે, બહુ મને ખબર નથી, પણ એમાં કંઈક પ્રશ્નો એવા પૂછાતા છે કે ભાઈ આ બધા પ્રશ્નના જવાબ ત્રણે ત્રણ જણાએ સાચા આપી દીધા.
બરાબર.
એક છેલ્લો પ્રશ્ન કે હવે આ બધું પતી ગયું, છેલ્લું એક પૂછવાની બાકી હતી, તો કે આ સાપ્તાહિક ધાર્મિક કે જે કોઈ હોય કે કોઈ દિવસ એની જાહેરાત નથી થઈ, કોઈ એવી કોઈ ઓલી નથી થઈ, એવું સાપ્તાહિક કયું, હલો માસિક કયું. એટલે આજે બેઠો હતો ને જે હતો એ આ બધા બોલે પેલા કે જનકલ્યાણ
હમ. બરાબર.
જનકલ્યાણ બોલે. ઓલા લોકો જે હતા એ લોકો એ લોકો પોતે કંઈક જાણતા હશે પુનીત મહારાજ માટે, એટલે કે બરોબર ઓકે.
હમ હમ હમ.
અને આઈપીએસ એનાથી થયો હતો,
વાહ, ક્યા બાત હૈ.
અને આઈપીએસ એનાથી થયો એટલે એના પગમાં પડી ગયો કે ભાઈ
હમ
જી જી જી.
જનકલ્યાણના હિસાબે હું અત્યારે જ્યાં ખુરશી ઉપર બેઠો છું.
હું આ
ના ના, બહુ બહુ અને ઘરે ઘરે વંચાતું આ સામાયિક
ઘરે ઘરે
હા, સામાયિક એટલે
છે, એટલે બહુ બહુ મહત્વની વાત.
આઉટ ઓફ ઇન્ડિયા બહાર જાય છે બહુ
બહુ બહુ
જી જી જી.
જનકલ્યાણ.
બાયણે બહુ જાય છે.
પુનીત મહારાજનું સૌથી બે મોટા રામનામ ભજન ઉપરાંત એમણે તો પછી ડાકોર રણછોડરાય સામે નવ
હમ
હા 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 હા
દિવસ વાંચન કરેલું અને પછી એમના કથા પ્રવચનો શરૂ થયા હતા.
કોને કહો
હા હા હા
પણ ભાખરીદાન અને નેત્ર યજ્ઞ, આ બે વસ્તુ સૌથી મહત્વની સેવા પ્રવૃત્તિ પુનીત
બે
હા, ભાખરી મહત્વ.
મહારાજનું. હાજી.
અને રેલવે સ્ટેશન ઉપર એ દેવા જતા, ભજન પૂરા કરી અને એ એ કઈ
રેલવે સ્ટેશન પછી
જી
પૈસા ન માંગે કે ભાઈ તમે એને આવો ને તો એક એક ભાખરી લઈ આવજો.
જી જી
ભજનમાં પુષ્કળ માણસ હતું અને ત્યારે તો માઇક ને એવું કાંઈ હતું નહીં, સાઉન્ડ સિસ્ટમ હતી નહીં. એ આમ ફરતા હોય બાપજી અને ભજન કરતા હોય, પણ બધા તલ્લીન થઈ ગયા હોય.
જી
પછી એની એવી એક પહેલ કરે કે ભાઈ આપણે ભાખરી કાલે આવો ને, મારે કાંઈ નથી જોતું, ભાખરી લઈ આવજો.
ભાખરી લઈ આવજો. વાહ,
બધા એ બધા ભાખરી, પછી એકની બદલે કોઈ બે લઈ આવે, ચાર લઈ આવે. એ ભાખરી બધી લઈ અને પુનીત મહારાજ સાયકલ ઉપર એ અમદાવાદના કાલુપુર સ્ટેશને જઈ અને ગરીબને ખવડાવતા.
ક્યાં વાત,
હા,
હા
બહુ સરસ. એમને તો ગોર મહારાજની ભૂમિકા પણ એકવાર નિભાવી હતી, ત્રણ ત્રણ દીકરીના લગ્ન પણ કરાવેલા.
હા
કરાવેલા.
પણ આ અખંડ નામ સંકીર્તન છે એ પણ અદ્ભુત છે. અને કેટલી કેટલી જગ્યાએ આવું રામ નામનો સંકીર્તન ચાલે છે.
હા,
આપણે આ કાલે જે પુણ્યતિથિ છે એમાં શું કાર્યક્રમો સામાન્ય રીતે કરતા હોય છે?
કાલે પ્રોગ્રામમાં એવું છે, પેલા અમે ચોવીસ કલાકની ધૂન રાખતા હતા, બરોબર.
જી, બરાબર
આજે રાતનું નવ વાગે ચાલુ થાય એટલે કાલે નવ વાગે પૂરું થાય. શ્રીરામ જય રામ, જય જય રામ, બીજો કોઈ વસ્તુ નહીં, બરોબર.
બરાબર બરાબર. જી જી જી,
પછી નવ થી અગિયાર પુનિત બારના બધા ભજનો. પણ હવે સમય અનુસંધાનમાં, બરોબર, સમય ટૂંકો છે, માણસોનો આવડ ઓછી થઈ ગઈ, સભ્યો ઓછા આવે છે, બરોબર. એને હિસાબે ટાઈમમાં ફેરફાર કરી નાખ્યો છે. બપોરના ચાર વાગે શ્રીરામ જયરામ ચાલુ થાય, સાડા નવ લગી, બરોબર.
ક્યાં બરાબર.
સાડા નવ શ્રીરામનું પૂરું થઈ જાય, પછી સાડા નવ થી સાડા અગિયાર પુનિત મહારાજના ભજનો, બીજા કોઈના ભજન નહીં, ખાલી પુનિત મહારાજના જ ભજનો ગાવાના, બરોબર. એ ટૂંકા ભજનો છે, જેથી કરીને બે સભ્ય વધારે
જી,
હા, બધા
ગાય શકે.
વાહ,
પુનિતના ભજનો બધા એકદમ તમારા મગજમાં ઉતરી જાય.
બધા ચાર કડીના પાંચ કડીના ભજનો, બરોબર.
હા હા,
એકદમ સરળ ભાષામાં લખાયેલા સૌથી.
કર્મો જગમાં કરતા રહી આ શક્તિને છોડો રે, પોતાના સૌ સ્વાર્થ રચીને પર ઉપકારે દોડો રે.
સ્વાર્થ છોડીને પરોપકારે એ પરોપકારે અમારા પુનિત મહારાજ દોડ્યા છે.
ક્યાં વાત, વાહ. જી જી જી, બહુ સાચી વાત.
હું કરું છું તું કાઢી નાખ, પ્રભુ કરે માને રે.
પ્રભુ કરે તે માનો રે, જગત પિતાનું ધાર્યું થાશે, હું તો બાળક
વાહ વાહ
હું તો બાળક નાનો રે.
નાનો રે,
વાહ વાહ. અરે અમુક
એના ભજનો તો અહીંયા ચોંટી જાય.
ઘણા ભજનો એવા
તમે એક ફેરા સાંભળો ભજન, પુનિત મહારાજનું ભજન સાંભળો
ઉતરવા જેવા છે.
બરાબર, બહુ સાચી વાત.
એટલે સાંભળિયા સંભાળી લેજે રે ભરોસો તારો, પડખે તું ઊભો રહેજે
જી જી જી,
ઊભો રહેજે.
ભરોસો તારો.
વાહ વાહ.
એક જ ભરોસો એને, એક જ વિશ્વાસ.
એના ભજન એને ભરોસો જ હોય. પુનિત મહારાજ ગમે એવા આવા આવા કોરલની અંદર એવું મોટું,
એના વિશે થોડી વાત કરું, કારણ કે નર્મદા તટે એમણે તપસ્યા કરીને
હા
તપસ્યા કરી, ચોરાસી કરેલી ત્યાં,
પછી ત્યાં જગ્યામાં કામ આશ્રમ પણ.
હા, ચોરાસી કરેલી અને ત્યાં જ રામાયણમાં પુનિત રામાયણ ત્યાં જ લખાણું
ચોરાસી કરેલી.
જી,
અને ત્યાંથી પુનિત મહારાજ એ રામાયણ લઈ અને હાલી ડાકોર રણછોડરાયના ચરણવિંદમાં
હા, ચરણોમાં પધરાવેલી.
બરાબર બરાબર બરાબર.
હા,
હા, એ પુનિત મહારાજ અહીંથી કોરલથી, કોરલમાં એને રામાયણ લખેલી.
જી જી.
અને
ત્યાં પણ આશ્રમ જેવું છે.
જો આમાં
અરે
હા,
જબરું હતું,
અરે અત્યારે તો રણછોડરાયની એવડી મોટી કૃપા, પુનીત મહારાજની એટલી બધી કૃપા છે કે અત્યારે તો બહુ જ નર્મદા તટ ઉપર પંચકુબેરેશ્વર મહાદેવ છે,
જબર આશ્રમ છે બહુ.
જી.
રાજા રણછોડ છે, અમારા પુનીત મહારાજ.
અને શું શું આમ વ્યવસ્થા છે લોકોને આઈડિયા, દર્શકોને?
હા, ના, અહીંયા કાયમ બટુક કાયમ માટે
પ્રસાદ.
ભોજન ચાલુ, પ્રસાદ ચાલુ,
અન્નક્ષેત્ર અન્નક્ષેત્ર ચાલુ જ હોય.
બરાબર.
તમે રાતે બપોરે ગમે ત્યારે તમે અહીંયા ગયા એટલે તમને પ્રસાદ લઈને જ તમારે નીકળવાનું.
જી જી. ક્યાં વાત, વાહ.
રાતે જાઓ, બપોરે જાઓ, પ્રસાદ લઈને નીકળવાનું. સવારે ચા જે કાંઈ નાસ્તો હોય એ અન્નક્ષેત્ર અહીંયા ચાલુ ને ચાલુ જ છે.
સતત ચાલુ હોય.
હા,
રોકાવા માટે વ્યવસ્થાઓ છે, રૂમે છે, રૂમ ઘણા બધા
રૂમે ઘણા બધા,
સરસ.
પુષ્કળ બધા. હવે તો ઘણું બધું મોટું થઈ ગયું છે.
જી જી જી.
અત્યારે હોલ થાય છે
વાહ,
આખો હોલ તૈયાર થાય છે.
અમારે નીચે, આખો એસી હોલ તૈયાર થાય છે.
બહુ સરસ. ક્યાં વાત.
બાપજીની દયા, એ દયા હશે પુનીત મહારાજની.
જી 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 જી.
અમે એને બાપજી કહીએ.
એનું ભક્તિનું તપ.
હા, અને આનંદ મહારાજની અત્યારે ફૂલ એના માટે ફોર્મમાં કે ભાઈ આપણે એના દાદાનું નામ છે ને ભાઈ.
ફોર્મમાં છે.
જી જી. અને અમદાવાદમાં શું?
અને મણિનગરમાં આશ્રમ છે.
સરસ.
મણિનગરનો આશ્રમ છે,
અને ત્યાં શું પ્રવૃત્તિઓ આજ?
પ્રવૃત્તિમાં બસ ભજન, અગિયારસ, અમાસ. તમે તમારા સ્વજનના કોઈનું મરણ થઈ ગયું હોય એનો ફોટો લઈને અહીંયા જાઓ એટલે અહીંયા એ દિવસે એને શ્રદ્ધાંજલિ આપવામાં આવે, એના નામનું ભજન બધા જેટલા ગયા હોય ફ્રી,
વાહ, બહુ સરસ.
એ જગ્યા મોટી.
કોઈ જાતનો ચાર્જ નહીં.
જી જી. બહુ સરસ.
અહીંયા તમે ફોટો કાં મોકલી દો, હવે તો વોટ્સએપના જમાના થઈ ગયા, વોટ્સએપમાં મોકલી દો એટલે એ ફોટાનું બધાનું છેલ્લે બાપજી આખું તુલસીકૃત બોલી અને પછી છેલ્લા ભજનમાં એનું એનું ભજન ગાય છે અને એ બધાને શ્રદ્ધાંજલિ આપે
બરાબર. બહુ સરસ. વાહ.
અને અમારા આનંદ મહારાજ જે છે ને એને અમે પુનીત મહારાજ જ માની છીએ
પુનીત મહારાજ.
જી જી.
હા, અત્યારે તો
અને પુનીત મહારાજ જ છે, પુનીત જ મહારાજ છે અમારે.
બરાબર.
એ બેઠા હોય એટલે હજાર માણસ ઊભું કરે.
એની પુનિતની અસર એનામાં છે,
જી જી
હા,
એટલે મેં નજર જોયું.
જી.
પુનીત તત્વ એ છે એમાં
આ ઉંમરે જે અત્યારે જે એ બધું એનું આજે જે ચાલે છે અને એ જે એના એનામાં જે જ્ઞાન છે એ પોતે કહે છે કે હું અહીંયા બેસું ને ત્યારે ક્યાંથી આવે એ ભગવાન જાણે, પણ છતાં એ કુદરતી બધું બોલે છે એ સેમ પુનીત મહારાજ
બહુ સરસ. ના ના, એટલે આ પુનિત પરંપરા હવે થઈ છે,
પ્રેરણા પ્રેરણા
પુનીત
પરંપરા.
પ્રેરણા
પરંપરા છે.
પરંપરા બસ.
પ્રેરણા થાય ને.
બહુ સરસ.
કહેવત છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે.
જી જી. બહુ સરસ. તમે ત્રણેય મિત્રો આવ્યા અને પુનીત મહારાજ વિશે આટલી મજાની વાત થઈ અને એમનો વારસો પણ હજી એમને એમ સચવાતો આવે છે, આગળ વધી રહ્યો છે, એ સૌથી
હા,
હા, બસ બસ બસ.
વધારે આનંદનો વિષય છે.
એક પુનીત મહારાજની બીજી વાત કરતો, અમદાવાદમાં જયારે રખિયાલમાં રહેતા હતા,
અને જી જી હાજી,
હા હા,
રખિયાલમાં, ત્યારે મારા નાનાજી સસરા બાજુમાં હતા, બેને ભાઈબંધી, બરોબર છે.
બરાબર બરાબર,
હવે એને ભજન રાખવું હોય ને તો પુનીત મહારાજને વિનંતી કરવી પડે કે વાત ભજન છે, બરોબર. ભજન ભજન રાખે. પછી મારી સાસુના જે લગ્ન થયા, હાથ તોડા પુનીત મહારાજે કરેલા છે. એ ટાઈમમાં
વાહ વાહ
હા, ઈ વાત છે.
ફોટો હોત છે.
વાહ વાહ.
ઈ એટલે અત્યારે અમારા ભેગા છે,
સાસુ મને આશીર્વાદ
એટલે એટલે પ્રમુખ છે.
પ્રમુખ છે.
હા.
બહુ સરસ. ના, આટલી સરસ મજાની પ્રવૃત્તિઓ થાય છે ને, સૌથી વધારે સંકીર્તન થાય રામ નામનું, એ બહુ મહત્વનું છે. કે છે ને કે ભાઈ રામનું નામ લ્યો તો પછી બાકી બધી
હા, બસ બસ.
આમ તો ખરેખર તો હું માય ભક્ત છું.
ઉપાધિઓ ટળી જાય છે. જી,
મારી આ માતાજીને અખંડ પિસ્તાલીસ વર્ષ ચાલવું છે અંદર, આ બધાને ખબર છે, બરોબર.
વાહ વાહ,
હમ.
છતાં આ મને પ્રેરણા માતાજી કરેલી છે, બરોબર છે.
બહુ સરસ, બહુ સરસ.
રામ નામ એ છે, માતાજી નામ એ છે, બરોબર.
ના ના, આપણે આપણે ઈચ્છીએ કે આ પુનીત મહારાજની પરંપરા સતત વહેતી રહે
બસ.
હમ.
અને લોકો એમાં જોડાતા રહે. તમે ત્રણેય મિત્રો આવ્યા અને પુનીત મહારાજ વિશે અને પુનીત ભજન સમાજની પ્રવૃત્તિઓ વિશે વાત કરી. તમારા ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank જય મહાદેવ.
જય મહાદેવ.
Mahadev.